આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur તાલુકાના કુણશેલા શેરગંજ ગામ ખાતે શ્રી સોમનાથ મહાદેવ મંદિર બનાવી અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આજથી શરૂ ત્રણ દિવસ માટે, એટલે કે વીસમી, એકવીસ અને બાવીસમી ગુરુવાર સુધી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવાશે. આ પ્રસંગે જ યક્ષના મુખ્ય યજમાન શ્રી સ્વર્ગસ્થ નાથાભાઈ મેરાભાઈ ચૌધરી અને સ્વર્ગસ્થ કોરીબેન નાથાભાઈ ચૌધરીના પરિવારના હસ્તે જ શિવાભાઈ અને સરપંચ શ્રી પ્રકાશભાઈ લાલજીભાઈ તેમજ મોટી સંખ્યાના સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
મારું નામ અજુભાઈ નાથાભાઈ, મુખ્ય દાતા તરીકે ભગવાનની પ્રેરણા મળવાથી મેં મારા વડીલોના આશીર્વાદથી મુખ્ય યજમાન તરીકે આજે હું અંદર લાભ લઈ રહ્યો છું. એમાં અમારા ગામમાં સાધુ સંતો, વડીલો બધા ખૂબ વધારવાના છે અને આજનું જે વાતાવરણ છે રામરાજ્ય જેવું, અમારા આખા ગામમાં ઉત્સાહ, રામરાજ્ય જેવો ઉત્સાહ ચાલી રહ્યો છે અને બધાએ આનંદ વિભોરથી આ એક શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. બાપ દાદાની પ્રેરણાથી જ આ એક સારા કામમાં ધન વાપરવાની, લક્ષ્મી વાપરવાનો એક મોકો મળ્યો અને એમના આશીર્વાદથી જ આ અમે કામ કરી રહ્યા છીએ.
અમને કે ભગવાન જ્યાં ટુકડો હોય ત્યાં હરિ ટુકડો હોય, એવી રીતનું આપણા સંતોએ બધાએ કીધેલું છે. અને આપણા ઘરે સંતોના પગલાં પડ્યા હતા અને એ ટાઈમે કીધું હતું કે જે સેવા થાય કરવી અને જ્યાં અન્ન દેવાય ત્યાં દેવું અને જ્યાં ભગવાન ઢુકડો હોય ત્યાં ટુકડો હોય ત્યાં ભગવાન ઢુકડો હોય.
એ રીતે અમે ત્રણે ત્રણ દિવસના ભોજનદાતા બની ત્રણેય સમૂહમાં
અમે ત્રણેય પ્રતિષ્ઠા, હા, એ પહેલા નંબરમાં રાજાભાઈ દલાભાઈ છે, પછી બીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ લખમણભાઈ અને ત્રીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ મેહાભાઈ. આ ત્રણેય થઈ અને અમને ત્રણને જે અવસર મળ્યો છે એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે અમે ભગવાનનું કર્યું છે.
ઓકે.
મારું નામ ચૌધરી પ્રકાશભાઈ લાલજીભાઈ, ગામ શેરગંજ, સરપંચ શ્રી શેરગંજ ગ્રામ પંચાયત. આજે શેરગંજ ગામમાં શિવ પરિવાર પ્રતિષ્ઠાનો મહોત્સવનો શુભારંભ તારીખ વીસ બે બે હજાર બાવીસ અને એની પૂર્ણાહુતિ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ તેની પૂર્ણાહુતિ થાય છે. આજે અમારા ગામમાં દરેકે દરેક નાગરિક ભાઈચારાની રીતે એક મણકામાં સમાયેલા અને ખૂબ હરખથી મહેનત કરી રહ્યા છે અને ગામમાં દૂર દૂરથી જે આગેવાનો, મહેમાનો, સંતો, રાજકીય નેતાઓ પધારી રહ્યા છે તેમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. અને આ પ્રતિષ્ઠામાં મુખ્ય મહેમાન, મુખ્ય યજમાન તરીકે ભાઈ શ્રી અજુભાઈએ ગામમાં તેમણે આ ભાગે પાટલો જેલો છે અને તેમાં ત્રણેય દિવસના ભોજનદાતાઓ અલગ અલગ છે. પહેલા દિવસના ભોજનદાતા તરીકે ચૌધરી વશરામભાઈ, બીજા દિવસના ભોજનદાતા તરીકે મુળાબા પરિવાર વતી હેમાભાઈ ચૌધરી અને તૃતીય દિવસના ભોજનદાતા તરીકે શ્રી નારણભાઈ હેમાભાઈ આ ચૌધરી. આ બધાનો સાથ સહયોગથી ગામમાં અનેક લોકોએ પોતાનો ફાળો આપેલો છે અને તેમાં ખૂબ હરખથી પધરામણી આજે શિવ પરિવારની થઈ રહી છે.
યજ્ઞના આચાર્ય કોણ છે?
અમારા ગામમાં જોકે આમ તો દોઢસો વર્ષ, લગભગ દોઢસો વર્ષ જેવું વસવાટ કર્યાને ત્યાં, પરંતુ આજે પ્રથમ વખત શિવ પ્રતિષ્ઠા જ્યારે ગામ કરવા જઈ રહ્યું છે ત્યારે હરખની હેલી અને ઉત્સાહ સિવાય બીજું અમને કાંઈ જોવા જ મળતું નથી.
યજ્ઞના આચાર્ય.
યજ્ઞના આચાર્ય તરીકે ભાઈ શ્રી મહેશભાઈ દવે, ગામ ભિલોટવાળા, તે પણ કર્મકાંડ કરી રહ્યા છે. તેમજ અમારા ગામના વાસુદેવભાઈ મહેશભાઈ દવે તથા દશરથ દર્શનભાઈ દવે, આ બધાના સાહ સહયોગથી સારું એવું આચાર્યને કર્મકાંડ કરી રહ્યા છે.
મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહેવાના છે, કોણ કોણ રહેવાના?
મુખ્ય મહેમાનો તરીકે અમારા ગામમાં Gujarat રાજ્યના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી એ પણ પધારવાના છે. તેમજ આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ડાભી સાહેબ પણ પધારવાના છે. તેમજ અમારા વિસ્તારના એટલે કે રાધનપુર તાલુકા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી પણ પધારવાના છે. તેમજ સ્થાનિક નેતાઓ જેવા કે ભરતભાઈ ચૌધરી છે, અમારા તાલુકા પ્રમુખ છે, વગેરે વગેરે નેતાઓ પણ પધારવાના છે.